સુરતના સાયબર ક્રાઇમ સેલે એક આરોપીની ધરપકડ કરી છે જેમણે ફરિયાદીને ડિજિટલ રીતે ફસાવીને લગભગ ઓગણીસ પોઈન્ટ એકાણું લાખ રૂપિયા પડાવી લીધા હતા આરોપીએ પોતાની સીબીઆઈ અધિકારી તરીકે ઓળખાવી વોટ્સએપ વિડીયો કોલ દ્વારા ફરિયાદીને ધમકી આપી હતી તેમણે ફરિયાદીને કહ્યું કે તેમના નામે એક પાર્સલમાંથી ડ્રગ્સ મળી આવ્યું છે અને જો સહકાર નહીં કરો તો ઘરે પહોંચીને ધરપકડ કરવામાં આવશે આ ધમકીથી ડરીને ફરિયાદી આરોપીને ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા આ મામલામાં સાયબર ક્રાઇમ બ્રાન્ચે કેસ દાખલ કરી આરોપીને મહેસાણા ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મળી હતી એક ડિજિટલ અરેસ્ટ ના કામનો આરોપી છે આ કામના જે ફરિયાદી બેન છે એ વેબ ડિઝાઇનર તરીકે કામ કરે છે અને બે હજાર બે વર્ષમાં એક દિવસે એમને કોલ આવ્યો અમે અને સામેવાળા એ ફેડેક્સના કર્મચારી હોવાની ઓળખ આપી અને એ ફેડેક્સવાળા એ કર્મચારી એમને એમ કીધું બેનને કે તમારા નામથી એક પાર્સલ મુંબઈથી ઈરાન જવા માટે મુંબઈ એરપોર્ટ પર પકડાઈ જાય છે અને એમાં ત્રણસો ગ્રામનું એમડી છે અને આ પાર્સલ માટે તમારો આધાર કાર્ડ નંબર અને તમારો ફોન નંબર યુઝ કરવામાં આવ્યું છે તો જો આ પાર્સલ જો આ પાર્સલ તમારું નથી તો પછી તમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સાથે વાત કરવી પડશે આ કહીને પછી એ માણસે એમનો કોલ ફોરવર્ડ કરી દીધું અને મુંબઈ ક્રાઈમ બ્રાન્ચનો ઓફિસર તરીકે વાત કરવાવાળો બીજા એક આરોપીએ એ બેનને કીધું કે તમારા

તો આ આરોપી આ એ લોકો એ લોકો એમ કીધું કે તમે આઈ મોબાઈલથી આઈસીઆઈસીઆઈ બેંકમાંથી ઇન્સ્ટા લોન લઈ લો અને પછી અમે લોકોને પૈસા ટ્રાન્સફર કરો અને આ ફરિયાદી બેન એમના વાતોમાં આવી ગઈ અને પછી ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા આ બેને ટ્રાન્સફર કરી દીધી જ્યારે આ કોલ ચાલુમાં હતી ત્યારે સાંજે સાત વાગે એમના પતિ જ્યારે ઘર આવ્યા તો એ સામેવાળાએ ડરી ગયા અને એ લોકોએ કોલ મૂકી દીધો અને ત્યારે

સંડોવાયેલ છે અને આ આરોપીને બે હજાર બે લાખ એક્યાસી હજાર જેટલા રૂપિયા કમિશનમાં મળ્યું હતું અને આ બેન આ ફરિયાદી બેનને પોલીસે ઓલરેડી આજ સુધી દસ લાખ છ્યાસી હજાર જેટલા રિફંડ અપાવી દીધું છે અને હવે જે બાકી બાકીમાં છે એ પણ હિરેન પટેલથી રિકવરી કરવાની પ્રક્રિયા ચાલુ જ છે